હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે થઈ ગયો દિવાહો, તો આપણે જઈએ છીએ દરિયે. તો ચાલો તમને આજ દરિયાની સફર કરાવીએ અને ત્યાંનું મેળો બતાવીએ. ચાલો જઈએ. તમે જોઈ શકો છો અહીંથી પબ્લિક ઘણું હાલીને જઈ રહ્યું છે અને વાહન મોટા વાહન નથી લઈ જવા દેતા, એટલે આપણે બધા હાલીને જઈએ છીએ અને પબ્લિક પણ ઘણું છે. તો ચાલો દરિયે જઈને તમને દર્શન કરાવીએ નિષ્કલંક મહાદેવના.
હાલો બેનો લઈ લો, પચાસની બે, પચાસની બે.
હાલો મિત્રો, તો આપણે દરિયેથી વહી આવ્યા છીએ ઘરે. તમે જોયું છે કેટલી ગળદી હતી, બહુ માણસો હતું અને નાહવાની પણ ઘણી મજા આવતી હતી બધાને. તો અત્યારે આપણે ઘરે પહોંચ્યા છીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.